તો સુરેન્દ્રનગરના ખંપાળિયાથી આશુદ્રાડી તરફ જતો માર્ગ વરસાદમાં ધોવાઈ જતા ગ્રામજનોને મજબૂરીમાં પોતે જ રોડ રિપેરિંગ કરવાનું બીડું ઉઠાવવું પડ્યું છે. લાખો કરોડોની ગ્રાન્ટ હોવા છતાં માર્ગની સ્થિતિ ખરાબ છે. ગ્રામજનોએ ફાળો ઉઘરાવી સ્વખર્ચે રસ્તા મરામત કર્યા. વરસાદે રસ્તાઓને ખરાબ હાલતમાં ધકેલ્યા છે, તો વળી સ્થાનિક ધારાસભ્ય અને આગેવાનો પરિસ્થિતિ જોવા પણ આવ્યા નથી એવી ગ્રામજનોની ફરિયાદ છે. આજે વાહન ચાલકો અને ગ્રામજનો બંને ભારે પરેશાન થયા છે.
વારંવાર રજૂઆત કરતા વાડીઓનો માર્ગ તલાવ ભરી જવાથી બંધ હોવાના કારણેથી વારંવાર રજૂઆત કરતા કોઈ તંત્ર અત્યાર સુધીમાં કોઈ આવ્યું જ નથી. સૌ ખેડૂતે પોતાના ખર્ચેથી માર્ગ પણ બનાવેલો છે. આજે આ જોઈ રહ્યા, તમે જે જોઈ રહ્યા છો એ માર્ગ કોઈ ધારાસભ્ય, કોઈ તંત્ર અત્યાર સુધીમાં મુલાકાત લેવા હજી નથી આવ્યું. સૌના ખર્ચે ખેડૂતે પોતાને માર્ગ તાબડતોબ બનાવ્યો, કારણ કે તકલીફ પડે ખેતર જવા માટે, આવર જવર જવા માટે. કોઈ સાજા માંદા થયા તો શું કરે પછી?